નમસ્કાર દર્શક મિત્રો, vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. shihod diversionની ફરી શરૂ થવાની આશા થઈ નહિવત બરાબર. shihod diversionની ફરી શરૂ થવાની જે આશા જે છે નહિવત બરાબર લાગી રહી છે. shihod diversion shihod bridge તૂટવાને કારણે બનાવવામાં આવ્યો હતો કે જેથી જનતાને અવર જવરમાં તકલીફ ન પડે અને બોડેલી કે chhota udepur આવવા જવા માટે 30 કિલોમીટર ફરીને ના આવવું પડે. કોન્ટ્રાક્ટર દ્વારા મશીન લઈને આ diversionની ફરીથી કામગીરી કરવામાં આવી રહી છે, પરંતુ તે પણ નિષ્ફળ જાય તેવું લાગી રહ્યું છે. આ diversion તૂટવાને કારણે હાલમાં જનતાને જે તકલીફોનો સામનો કરવો પડે છે તેની જવાબદારી લેવા કોઈ તૈયાર નથી. હાલમાં chhotaudepurમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેને કારણે આ diversion સતત ધોવાતું દેખાઈ રહ્યું છે. 4 કરોડના ખર્ચે બનાવવામાં આ diversionમાં ખરેખર જો 4 કરોડ વાપરવામાં આવ્યા હોત તો આ diversionની આજે આવી હાલત ન હોત. ધન્યવાદ.